હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી પલાશની અંદર સોળમું કાવ્ય શેરીએ આવે સાદ, જેની આપણે સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર પણ કરશો. તો સોળમું કાવ્ય શેરીએ આવે સાદ, જેમના કવિ છે રાજેન્દ્ર શાહ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલા કવિ પરિચય મેળવવાનું ભૂલવાનું નથી, આપણે કવિ પરિચય મેળવવાનું. તો કવિ રાજેન્દ્ર શાહનો જન્મ ખેડા જિલ્લાની અંદર કપડવંજમાં થયો હતો. એમના પિતાનું નામ હતું કેશવલાલ અને માતાનું નામ હતું લલિતાબહેન. આંબે આવ્યો મોર, રૂમઝુમ મોર પીછ એમના બાળ કાવ્યો, બાળકોને ધ્યાનમાં રાખીને જે કાવ્યનું નિર્માણ થયું છે એને બાળ કાવ્યો એના સંગ્રહો છે. મિત્રો, આ શેરીએ આવે સાદ એ મોરપીછમાંથી લેવામાં આવ્યું છે. તેમને ભારત દેશનો સાહિત્યમાં આપવામાં આવતો સર્વોચ્ચ મોટા મોટો જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયેલ છે. બીજા કોને કોને જ્ઞાનપીઠ પુરસ્કાર પ્રાપ્ત થયેલ છે તમે મને ચોક્કસથી કમેન્ટ કરી શકો છો. આ કાવ્યમાં શું દર્શાવવામાં આવ્યું છે? તો આ કાવ્યમાં બાળકના મનમાં રહેલી જે કુતૂહલ છે, જે જિજ્ઞાસા છે અને જે સાહસના જે ભાવ છે, કારણ કે બાળક છે એ નાનપણમાં નીડર હોય છે, પછી લોકો જ બીવડાવે છે કે ભાઈ ન્યા ન જવાય, ન્યા આમ થવાય, ન્યા આમ ન કરાય, ઝાડ ઉપર ન ચડાય, પડી જવાય. લોકો જ બીવડાવે છે, માતા પિતા આસપાસના પરિવારના લોકો જ બીવડાવે. પણ બાળક જ્યારે નાનું હોય ત્યારે એની અંદર નવું નવું જાણવાની જિજ્ઞાસા હોય, કુતૂહલતા હોય, એની અંદર કોઈ પણ બાબતનો એને ડર ન હોય, એટલે કે સાહસ વૃત્તિ એની અંદર રહેલા હોય છે. તો એવા ભાવો એ નિરૂપાયા છે. બાળકો દરેક ઋતુમાં થતા ફેરફારો, શિયાળો, ઉનાળો, ચોમાસું વગેરે ઋતુમાં થતા ફેરફારોને જોવાનો રોમાંચ રોમાંચ આનંદ અનુભવે છે. આવી બાળ સહજ આકાંક્ષાઓને પોષતું, બરાબર, બાળકોની જે સામાન્ય જે આકાંક્ષાઓ છે, અપેક્ષાઓ છે, એને અપેક્ષાઓને પોષતું આ કાવ્ય સૌને ગમશે જ. બાળકો મુક્ત મને રમવા માટે, મુક્ત મને, બરાબર, જ્યાં કોઈ પણ એમને વઢે નહીં, ખીજાય નહીં, તો રમવા માટે તે બધાથી દૂર આંબાવાડીએ આંબા વાડીએ જવા ઈચ્છે છે કે જ્યાં શું હોય તમને ખબર પડી ગઈ, આંબાવાડી એટલે ત્યાં આંબાના વૃક્ષો હોય છે.
હું કહે છે, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ, પાંદડું નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર. શું કે છે? કુંજમાં કોયલ બોલતી. હવે કુંજમાં એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, કુંજ એટલે વૃક્ષો અને વેલાઓની જે ઘટા હોય, બરાબર, તો ત્યાં કોયલ બોલતી એટલે કોયલ બોલે છે, બરાબર. જ્યાં વૃક્ષો હોય, વૃક્ષો સાથે વેલાઓ વીંટળાયેલા હોય અને ઘનઘોર વૃક્ષ હોય તો ત્યાં કોયલ બોલે છે, એટલે કે ટહુકે છે. એનો શેરીએ આવે સાદ. સાદ એટલે અવાજ. સાદ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? અવાજ. શેરી, શેરી એટલે ગલી, મહોલ્લો, ગલી અથવા મહોલ્લો. શું કે છે? એનો શેરીએ આવે સાદ, એનો અવાજ શેરી સુધી આવે છે, સંભળાય છે. વૃક્ષો કે વેલાની ઘટામાં જે કોયલ ટહુકા કરે છે, બોલે છે, એનો અવાજ શેરી સુધી, અમારી ગલી સુધી, મહોલ્લા સુધી એમનો અવાજ આવે છે. હાલને આંબા વાડીએ, એ કે હાલને, હાલને એટલે કે ચાલને, ચાલ ને આંબા વાડીએ, આંબા વાડીએ એટલે કે મિત્રો ત્યાં આંબાના જ વૃક્ષો હોય વાડીમાં, ત્યાં. હજી એટલે કે હજુ, પોર, પોર એટલે ગયું વરસ, હજી એટલે હજુ, પોર એટલે ગયું વરસ. તાજી યાદ એટલે કે હજુ ગયા વર્ષની પણ યાદો એ તાજી છે. એટલે કે છે ગયા વર્ષની આંબાવાડીની યાદ હજુ તાજી છે, બરાબર. હજી ગયા વર્ષની જે યાદ છે એ ભૂલાઈ ગઈ નથી, હજી તાજી છે. તો ચાલો મિત્રો આપણે રમવા માટે આંબાવાડીએ જઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા બધા મિત્રોની કમેન્ટ આવે છે કે સર આ સિવાય અમારે બીજા વિષયના પણ વિડીયો લેક્ચર જોવા છે, બરાબર. તો વિડીયો લેક્ચર વિદ્યાર્થી મિત્રો મળી જશે. ક્યાંથી મળશે સર? નવા મિત્રોની કમેન્ટ હોય તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષાના સમયે પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલની મદદ લો. નાખશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. રેડી? ચાલો પાંદડું નહીં પેખીએ. શું કે છે? પાંદડું નહીં પેખીએ. પેખીએ એટલે જોવું, એટલે કે પાંદડું પણ જોવા નહીં મળે એવો ઝૂલતો એનો મોર. શું કે છે? ઝૂલતો એટલે હિંચકા ખાતો એવો, બરાબર? એનો મોર, મોર એટલે મિત્રો આંબાના ફૂલ, એટલે કે આંબાના ફૂલ જ એટલા આવ્યા છે કે તમને પાંદડું જોવા નહીં મળે, પાંદડું જોવા નહીં મળે. એટલે કે પાંદડું નહીં પેખીએ, પાંદડું નહીં જોઈ શકીએ એવો ઝૂલતો એનો મોર. એટલે કે આ આંબાના ફૂલ એટલા આવ્યા છે, બરાબર, કે જેમાંથી કેરી બનવાની છે, એટલે એટલો ફૂલ આવ્યો છે, એટલો ફાલ આવ્યો છે. કોઈને મોટા મરવા, એટલે કે કોઈ કોઈને શું છે? મોટા મરવા. મરવા એટલે કે આવી નાની કાચી કેરી બની ગઈ છે, બરાબર? કોઈને છે અંકોર, અંકોર એટલે ફણગો ફૂટ્યો છે. કોઈને છે અંકોર, અંકોર એટલે શું થયું છે મિત્રો? ફણગો ફૂટ્યો છે. શું કે છે? કુમળા પાન આવ્યા છે, એમ ફણગો ફૂટ્યો છે, અંકુર પામ્યા છે. કોઈને મોટા મરવા, મોર મરવા એટલે કે કોઈને, મરવાની વાત નથી, કોઈને મોટા મરવા એટલે કે કોઈને આવી મોટી, હજી તો કોઈને ફૂલ છે તો કોઈને મોટી આવી નાની કાચી કેરી આવી ગઈ છે. જો કોઈને છે અંકોર એટલે કે કોઈની અંદર હજી ફણગો ફૂટી રહ્યો છે, જય કોયલ ભી છે. એટલે કે ત્યાં આંબાના ઉપર મોર એવો તો ઝૂલે છે, ડોલે છે કે આંબા ઉપર એકેય પાંદડું દેખાતું નથી. કોઈ કોઈ આંબાને મોટા મરવા એટલે કે કાચી કેરીઓ છે, તો કોઈને આંબાને અંકુર એટલે કે કુંપળો એટલે કે અંકુર ફણગો ફૂટી રહ્યો છે. ડોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી ઘેરો નાદ, કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. શું કે છે? ડોલતી ડાળે એટલે કે આંબાની જે ડાળ છે એ ઝૂલતી હોય, ડોલતી હોય, તો ડોલતી ડાળે ઘૂમીએ, ઘૂમીએ એટલે આટા ફેરા મારીએ, ફરીએ. આપણ એટલે કે આપણે, આપણ એટલે આપણે. ગજવી ઘેરો નાદ, ઘેરો નાદ, નાદ એટલે અવાજ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ઘેરો નાદ એટલે કેવો નાદ? આનંદ મસ્તીથી જે ચિચિયારીઓ પાડવામાં આવતી હોય, એટલે કે આનંદ મસ્તીથી ભરેલો અવાજ જેને કહેવાય ઘેરો નાદની ગર્જના કરીશું. ગજવી એટલે ગર્જના કરીશું. શું કે છે? ડોલતી ડાળે, ડાળીઓ ડોલતી હશે ત્યારે આપણે આનંદ મસ્તીથી ચિચિયારીઓ કરીશું, ગર્જના કરીશું અને આપણે ઘૂમી વળીશું. એટલે ડોલતી ડાળે ઘૂમીએ આપણ ગજવી ઘેરો નાદ, આંબાની ડોલતી ડાળીએ આનંદ મસ્તીથી ચિચિયારીઓ કરીને ચાલો આપણે ઘૂમી વળીએ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. એટલે કે વૃક્ષો અને વેલાઓની ઘટામાં કોયલ બોલે છે, ટહુકે છે, એનો અવાજ મહોલ્લા સુધી, ગલી સુધી, શેરી સુધી આવે છે, સંભળાય છે. મિત્રો, તમને ચિત્ર જોઈને ખ્યાલ આવી ગયો છે કે બાળકો ત્યાં આનંદ લઈ રહ્યા છે. ઘરનું નાનું આંગણું, ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન. શું કે છે? ઘરનું આંગણું છે એ કેવું છે? નાનું પડે છે, ગમે છે મોકળું, મોકળું એટલે કે ત્યાં કોઈ પણ પ્રકારની રંજાડ ન હોય એવું ખુલ્લું. મોટું વન, વન એટલે આમ તો જંગલ કહેવાય, કારણ કે અહીંયા લાગટ આંબાના વૃક્ષો છે. શું કે છે? ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન. ઘરનું આંગણું છે રમવા માટે નાનું પડે છે, અમને તો રમવા માટે વિશાળ ખુલ્લું વન ગમે છે. કોઈનોય રંજાડ નહીં ને, રંજાડ એટલે હેરાનગતિ, કનડગત જેને આપણે કહેવાય કનડગત, બરાબર. કોઈ અહીંયા તમને કનડશે નહીં. ખેલવા મળે દન, દન એટલે દિવસ, આખો દિવસ એમ. શું કે છે? અહીં કોઈ તમને હેરાનગતિ નહીં કરે અને આખો દિવસ રમવા મળશે. એટલે કે ત્યાં કોઈની કનડગત નહીં હોય અને આખો દિવસ રમવા મળશે. હાલીએ ભેરું, શું કે છે? હાલીએ ભેરું, ચાલો મિત્રો, કાયર જે કોઈ હોય તે રહે બાદ. કાયર, કાયર એટલે ડરપોક, જો એને કહેવાય ભીરું. કાયરને શું કહેશું આપણે? ભીરું, બરાબર. જે કાયર હશે, ડરપોક હશે, તે રહે બાદ. બાદ એટલે તે આવશે નહીં. હાલીએ ભેરું, ભેરું એટલે દોસ્ત, મિત્ર, બાળપણના સાથી, ગઠિયો એમ કહો તોય ચાલે. હાલો ભેરું, કાયર જે કોઈ હોય એટલે કે ડરપોક જે કોઈ હશે તે રહે બાદ, એટલે કે તે નહીં આવે. ચાલો મિત્રો, ચાલો ભેરું, કાયર હોય એ ભલે ન આવે. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. વૃક્ષો વેલાઓની ઘટામાં કોયલ બોલે છે, ટહુકે છે, એનો અવાજ શેરી સુધી આવે છે. વિદ્યાર્થી મિત્રો, શેમાંથી આ કાવ્ય લેવામાં આવ્યું છે? મોરપીંછમાંથી. તો એવી આશા રાખું છું કે તમને આ કાવ્ય બરાબર સમજાઈ ગયું હશે. ચોક્કસથી કમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.